નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું તો PAN card, Aadhaar card, driving licence, ration કાર્ડની બે મોટી માહિતી, પીએમ કિસાન યોજનાની મોટી જાહેરાત, પશુપાલકો માટે આવી ગઈ ખુશખબર, દિવસે વીજળીને લઈને મોટા સમાચાર, કેન્દ્ર સરકારની મોટી જાહેરાત, 16મો હપ્તો 31 તારીખ પહેલા કરી લ્યો આ કામ, કૃષિમંત્રીની મોટી જાહેરાત, સસ્તા સોના ચાંદીની યોજના, બોર્ડના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર, આભા કાર્ડની મોટી માહિતી અને પેટ્રોલ ડીઝલ સસ્તા થવાની સાથે આજના ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય અને અમને મોટિવેશન અને પ્રોત્સાહન મળી જાય, એટલા માટે ખાસ તમે khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા મિત્રો, ભારત ચોખાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે દેશમાં મોંઘવારીમાંથી સામાન્ય માણસને રાહત આપવા માટે કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે અને એ નિર્ણય અંતર્ગત સરકાર દ્વારા સરકારી ચોખા છે એ બહાર પાડવામાં આવ્યા છે અને આ ચોખાનું નામ છે એ ભારત ચોખા રાખવામાં આવ્યું છે અને 1 કિલો ચોખાનો ભાવ છે એ માત્ર ને માત્ર 29 રૂપિયા છે એ રાખવામાં આવ્યો છે. તો કેન્દ્ર સરકાર દ્વારા ભારત ચાવલ છે એ બહાર પાડવામાં આવ્યા છે, જેમની કિંમત માત્ર ને માત્ર 29 રૂપિયા છે. થોડા દિવસોની અંદર તમારી નજીક જ્યાં પણ દુકાનો આવેલી છે તે દુકાનો ઉપર આ ભારત ચોખા છે એ ઉપલબ્ધ કરાવવામાં આવશે અને સામાન્ય માણસ છે એ 1 કિલો ચોખાનું પેકેટ છે એ માત્ર 29 રૂપિયામાં ખરીદી શકશે. ત્યાર પછી આગળ જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ થોડા દિવસો પહેલા પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની જાહેરાત કરી હતી. આ યોજનાની અંદર અત્યાર સુધી 40% સબસિડી મળતી હતી, પરંતુ હવે 60% સબસિડી છે એ આપવામાં આવશે અને બાકીની 40% રકમ હશે એની અંદર તમે લોન પણ કરી શકશો. કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી RK સિંહ દ્વારા આ માહિતી છે એ આપવામાં આવી હતી. એટલે કે મિત્રો, હવે ગુજરાતના અને દેશના લોકો છે એક પણ રૂપિયો ખર્ચ્યા વિના તેના ધાબા ઉપર વીજળી છે એ સોલાર પેનલ દ્વારા ઉત્પન્ન કરી શકશે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ. તો મિત્રો, પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે સબસિડીની રકમ છે એ 40%થી વધારી અને 60% છે એ કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો રાજ્યભરની અંદર 3 મહિના કે તેથી વધારે સમયથી જે વ્યક્તિ અનાજ લેવા નથી ગયા એવા લોકોના રાશન કાર્ડ છે એ સાયલન્ટ કરી દેવામાં આવ્યા છે. એટલે કે એવા લોકોને અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે, પરંતુ તંત્ર દ્વારા ફરી આવા રાશન કાર્ડ છે એ શરૂ કરવામાં આવ્યા છે. એટલે કે સાયલન્ટ થઈ ગયેલા રાશન કાર્ડને ફરી શરૂ કરવા માટે ઝુંબેશ છે એ ચલાવવામાં આવી રહી છે. તો તમે પણ રાશન કાર્ડ ધરાવો છો અને 3 મહિનાથી અનાજ લેવા નથી ગયા તો વહેલી તકે એક વખત અનાજ લઈ આવજો, જેથી કરીને તમને અનાજ મળતું થઈ જાય અને તમારા રાશન કાર્ડની અંદર અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે. તો પહેલાં તપાસ કરાવી લેજો કે તમારું રાશન કાર્ડ છે એ સાયલન્ટ થઈ ગયું છે કે નથી થયું. જો સાયલન્ટ થઈ ગયું હોય તો ફરીથી તમે એને એક્ટિવ છે એ કરાવી શકો છો. તો ગુજરાત સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય કે ફરીથી સાયલન્ટ થઈ ગયેલા રાશન કાર્ડ છે એ શરૂ કરવામાં આવશે.
ત્યાર પછી ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર. જો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એ ખોવાઈ જાય છે અથવા તો ચોરાઈ જાય છે, તો તમારે નવું ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે આરટીઓની અંદર ધક્કા છે એ ખાવા પડતા હતા. તમે જે નવું ડ્રાઇવિંગ લાયસન્સ એકવાર ખોવાઈ જાય કે ચોરાઈ જાય પછી કઢાવો છો, એ ડ્રાઇવિંગ લાયસન્સને ડુપ્લિકેટ ડ્રાઇવિંગ લાયસન્સ કહેવામાં આવે છે. હવે એ ડુપ્લિકેટ ડ્રાઇવિંગ લાયસન્સ છે એ તમે ઘર બેઠા ઓનલાઈન મગાવી શકશો. ઓનલાઈન મગાવવા માટે સૌથી પહેલાં તમારે પરિવહન ગવર્મેન્ટ.in નામની જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જવાનું રહેશે. ત્યાર પછી એલએલડી નામનું ફોર્મ તમને દેખાશે, એ ફોર્મ તમારે ભરવાનું રહેશે. ફોર્મ ભરી અને તમારે પ્રિન્ટ આઉટ લેવાની છે. એની અંદર આધાર કાર્ડ, મતદાર આઈડી કાર્ડ છે, રાશન કાર્ડ છે, જન્મ તારીખનું પ્રમાણપત્ર છે, ધોરણ 10ની માર્કશીટ છે અને ફોટોગ્રાફ છે. આટલા ડોક્યુમેન્ટ તમારે જોડવાના રહેશે અને ત્યાર પછી તમારી નજીકની જે આરટીઓ હશે એની અંદર તમારે એલએલડીનું ફોર્મ અને દસ્તાવેજો છે એ ઓનલાઈન સબમિટ કરવાના રહેશે અને ત્યાર પછી તમે ઓનલાઈન સબમિટ કરી દેશો. ત્યાર પછી આ પ્રક્રિયા પૂર્ણ થશે. એમના 30 દિવસની અંદર તમારી ઘરે ડુપ્લિકેટ ડ્રાઇવિંગ લાયસન્સ છે એ આવી જશે. તો હવે તમારું ડ્રાઇવિંગ લાયસન્સ ખોવાઈ જાય છે અથવા તો ચોરાઈ જાય છે, તો તમે ઘર બેઠા ડુપ્લિકેટ ડ્રાઇવિંગ લાયસન્સ છે એ ઓનલાઈન પ્રોસેસ કરી અને મગાવી શકશો. તો ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર. સમાચારોની અંદર આગળ વધીએ તો બોર્ડના વિદ્યાર્થીઓ માટે સરકારે મોટી જાહેરાત કરી છે. બોર્ડના વિદ્યાર્થીઓ અને વાલીઓના મૂંઝવતા પ્રશ્નોના નિરાકરણ માટે શિક્ષણ વિભાગે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. આ હેલ્પલાઇન નંબર ઉપર એક્સપર્ટ અને સાયકોલોજિસ્ટ વ્યક્તિઓ છે એ માર્ગદર્શન આપશે. જે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે તમે અહીંયા જોઈ શકો છો, નોંધી શકો છો, 1800 233 5500. આ નંબર છે એ ટોલ ફ્રી નંબર છે. આની ઉપર વિદ્યાર્થીઓ અને વાલીઓ છે એ માર્ગદર્શન મેળવવા માટે કોલ કરી શકે છે. 8 ફેબ્રુઆરી 2024થી લઈ અને 26 માર્ચ 2024 સુધી આ નંબર ઉપર તમે વાતચીત છે એ કરી શકશો. જેની સાથે જ વિદ્યાર્થીઓને સૂચનો છે એ પણ આ નંબર ઉપર આપવામાં આવશે. આ હેલ્પલાઇન નંબર સવારે 10 વાગ્યાથી લઈ અને સાંજના 6 વાગ્યા સુધી ચાલુ રાખવામાં આવશે, 8 ફેબ્રુઆરીથી લઈ અને 26 માર્ચ સુધી. તો ગુજરાત સરકાર દ્વારા, શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ખાસ કરીને આ ટોલ ફ્રી નંબર છે એ બોર્ડની પરીક્ષાને લઈને જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી પીએમ કિસાન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર, જેની અંદર કેન્દ્ર સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે અને એ અંતર્ગત વીએનઓની નિમણૂક કરી છે. કેન્દ્ર સરકારે પીએમ કિસાન યોજનાનો લાભ વધારે ખેડૂતોને મળે એટલા માટે કૃષિ વિભાગની મદદથી ગામે ગામ એક વીએનઓ છે, એટલે કે વિલેજ નોડલ ઓફિસર છે, એમની નિમણૂક કરી છે અને એ નિમણૂક દ્વારા ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવશે અને સિંગલ વિન્ડો સિસ્ટમ દ્વારા ખેડૂતોને મદદ છે એ પહોંચાડવામાં આવશે અને વધારે ખેડૂતોને પીએમ કિસાન યોજનાની અંદર લાભ આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો શરૂઆતના સમયમાં ગ્રામ પંચાયત સ્તર ઉપર તપાસ કર્યા વિના જ ખેડૂતો પાસેથી પીએમ કિસાન યોજના માટે આવેદન છે એ લઈ લેવામાં આવ્યા હતા. એટલે કે શરૂઆતના સમયની અંદર દરેક ખેડૂતોએ પીએમ કિસાન યોજનાની અંદર ફોર્મ ભરી દીધા હતા અને ત્યાર પછી પાછળથી ધીરે ધીરે તપાસ શરૂ થઈ અને સરકારને ખબર પડી કે ખોટા ખેડૂતો છે એમણે પણ આની અંદર ફોર્મ છે એ ભરી દીધા હતા. તો આ માટે ખેડૂતોએ ખાસ મહત્વપૂર્ણ એક કામ કરવાનું છે અને એ માટે સરકારે એટલે કે ઓફિસરે કહ્યું છે કે જે ખેડૂતોએ લેન્ડ સીડિંગ નથી કરાવ્યું, એટલે કે જમીનનો રેકોર્ડ છે એ આ યોજના સાથે અપડેટ નથી કર્યો, એ પ્રજ્ઞા કેન્દ્ર ઉપર જઈ અને લેન્ડ સીડિંગ કરાવે અથવા તો ઈ કેવાયસી કરાવે અને બેંકની અંદર આધાર સીડિંગ પણ કરાવે તો જ એ ખેડૂતોને ખાતાની અંદર રકમ છે એ આપવામાં આવશે. એટલે કે આવનાર 16મો હપ્તો છે એ ખેડૂતોને લેન્ડ સીડિંગ કરાવ્યા પછી જ ફેબ્રુઆરી મહિનાના અંતમાં આપવામાં આવશે. તો ખાસ કરીને ખોટા ખેડૂતોએ પીએમ કિસાન યોજના હેઠળ ફોર્મ ભરેલા હતા એ લોકોને હવે હપ્તો છે એ મળવાપાત્ર નહીં રહે અને તમને 14મો હપ્તો, 15મો હપ્તો અથવા તો 13મો હપ્તો નથી મળ્યો અથવા તો ત્યાંથી હપ્તા મળવાનું બંધ થઈ ગયું છે તો વહેલી તકે તમે ઈ કેવાયસી કરાવી લેજો. જમીનનો રેકોર્ડ છે એટલે કે લેન્ડ સીડિંગ છે એ પણ અપડેટ કરાવી લેજો અને બેંકની સાથે પણ તમારું કેવાયસી નથી, બેંકની હારે પણ આધાર સીડિંગ નથી થયેલું તો એ પણ કરાવી લેજો, જેથી કરીને તમારા બાકી રહેલ જે હપ્તા છે એ પણ તમને મળી જાય અને આવનાર દિવસોની અંદર 16મો હપ્તો આવવાનો છે એ પણ તમને મળી જાય. તો પીએમ કિસાન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો પાન કાર્ડ અને આધાર કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર. કેન્દ્ર સરકારના તમામ પ્રયાસો છતાં હજુ પણ કરોડોથી વધારે એવા લોકો છે કે જેમના પાન કાર્ડ છે એ આધાર કાર્ડ સાથે લિંક થયા નથી. આ માહિતી છે એ નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ લોકસભાની અંદર આપી હતી. તેમણે કહ્યું હતું કે સરકારે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની અંદર જે વિલંબ માટેનો દંડ રાખ્યો હતો એ દંડ છે એ આશરે 600 કરોડ રૂપિયાથી વધુ એકત્રિત થયો છે અને એને આધારે પાન કાર્ડ છે એ આધાર કાર્ડ સાથે લિંક થયા છે. તેમ છતાં પણ હજી ઘણા બધા એવા ગ્રાહકો છે કરોડોથી વધારે કે જે લોકોના પાન કાર્ડ છે એ આધાર કાર્ડ સાથે લિંક થયા નથી. પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની અંતિમ તારીખ છે એ 30 જૂન 2023 જાહેર કરવામાં આવી હતી અને ત્યાર પછી પણ તમે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી શકતા હતા, પરંતુ એ માટેનો દંડ છે એ રાખવામાં આવ્યો હતો, એટલે કે 1000 રૂપિયા પેનલ્ટી ભરી એટલે કે દંડ ભરી અને ત્યાર પછી તમારા પાન કાર્ડ છે એ આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવતા હતા. અને આવી રીતે ઘણા બધા લોકોએ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કર્યા હતા અને 1000 રૂપિયા દંડ ભર્યો હતો અને ટોટલ દંડની રકમ છે એ 600 કરોડથી વધારે પણ થઈ ગઈ છે. એટલે કે દંડ ભરીને પણ લોકોએ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કર્યા છે. તેમ છતાં પણ હજી કરોડો લોકોએ પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કર્યા નથી. તો તમારું પણ જૂનું પાન કાર્ડ છે અને આધાર કાર્ડ સાથે લિંક થયેલ નથી તો વહેલી તકે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી દેજો. ત્યાર પછી આભા કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, તમારી પાસે આયુષ્માન કાર્ડ છે તો તમારી પાસે આભા કાર્ડ હોવું જરૂરી છે, અથવા તો આયુષ્માન કાર્ડ નથી તો પણ તમારી પાસે આભા કાર્ડ હોવું જરૂરી છે. શહેરની અંદર 25 લાખ આભા કાર્ડ બની ગયા છે અને આભા કાર્ડની અંદર મેડિકલ હિસ્ટ્રી છે એ પણ ડિજિટલ થઈ ગઈ છે, જેને કારણે ડૉક્ટર પાસે તમારે જૂની ફાઇલો લઈને નહીં જવું પડે. તમે તમારું આભા કાર્ડ બતાવશો, આ 14 આંકડાનું જે આભા કાર્ડ બતાવશો એટલે તમારી મેડિકલ હિસ્ટ્રી છે એ ટોટલી આભા કાર્ડની અંદર આવી જશે. મિત્રો, હાલમાં સ્કૂલોની અંદર, કોલેજોની અંદર, સરકારી ઓફિસો છે, મોલ છે, આરોગ્ય કેન્દ્રો છે, એની ઉપર અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે અને લોકોને 14 આંકડાના આભા કાર્ડ છે એ કાઢી આપવામાં આવી રહ્યા છે. અને ખાસ આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર આયુષ્માન કાર્ડની અંદર 10 લાખનો આરોગ્ય વીમો આપવામાં આવે છે. તમે આયુષ્માન કાર્ડ અપડેટ કરાવવા જાઓ છો અથવા તો નવું આયુષ્માન કાર્ડ કઢાવવા જાઓ છો તો ખાસ ધ્યાન રાખજો કે એ કાર્ડ ઉપર 5 લાખનો વીમો મળવાપાત્ર રહેશે એવું લખાઈને ન આવે. તમે નવું આયુષ્માન કાર્ડ કઢાવો છો અથવા તો આયુષ્માન કાર્ડ અપડેટ કરાવો છો તો એમાં 10 લાખનો વીમો તમને મળવાપાત્ર રહેશે એવું લખાઈને આવવું જોઈએ. 5 લાખનો વીમો તમને મળવાપાત્ર રહેશે એવું લખાઈને આવશે તો એ કેન્દ્ર સરકારનું આયુષ્માન કાર્ડ હશે, એની અંદર તમને 5 લાખ રૂપિયા સુધીનો જ લાભ મળવાપાત્ર રહેશે. પરંતુ ગુજરાત સરકારનું જે આયુષ્માન કાર્ડ હશે એમાં 10 લાખ રૂપિયાનો આરોગ્ય વીમો છે એ મળવાપાત્ર રહેશે. તો ખાસ કરીને હજી સુધી તમે આભા કાર્ડ નથી કઢાવ્યું અથવા તો આયુષ્માન કાર્ડ નથી કઢાવ્યું તો વહેલી તકે કઢાવી લેજો. આભા કાર્ડ કઢાવવાથી તમારી મેડિકલ હિસ્ટ્રી છે એ ડિજિટલ થઈ જશે. હોસ્પિટલની અંદર તમારે ફાઇલો છે એ સબમિટ નહીં કરાવવી પડે. માત્ર એક આભા કાર્ડ આપશો એટલે દરેક ડેટા છે એ કાર્ડની અંદર આવી જશે. તો આભા કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો સસ્તા સોના ચાંદી માટેની યોજના. જો તમે સોનાની અંદર રોકાણ કરવાનું પસંદ કરો છો તો ભારતીય રિઝર્વ બેંક તમારા માટે સુવર્ણ તક લઈને આવી રહી છે. ભારતીય રિઝર્વ બેંકની સોવરિન ગોલ્ડ બોન્ડ સ્કીમ 2023 અને 24ની ચોથી શ્રેણી છે એ 12 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ થઈ રહી છે. આ સ્કીમ હેઠળ તમે ગોલ્ડ બોન્ડ સ્કીમમાં 16 ફેબ્રુઆરી સુધી રોકાણ છે એ કરી શકશો. આ સ્કીમ હેઠળ તમે ઓછામાં ઓછું 1 ગ્રામ સોનું છે એ ખરીદી શકો છો. એટલે કે આ સ્કીમની અંદર તમે 24 કેરેટ 99.9% શુદ્ધ સોનું ખરીદી શકો છો અને એની અંદર રોકાણ કરી શકો છો. જ્યારે તમે આ સ્કીમની અંદર ઓનલાઈન રોકાણ કરો છો તો તમને પ્રતિ ગ્રામ 50 રૂપિયાના વધારાના ડિસ્કાઉન્ટનો લાભ છે એ પણ મળવાપાત્ર રહેશે. એક વ્યક્તિ નાણાકીય વર્ષની અંદર ઓછામાં ઓછું 1 ગ્રામ અને વધુમાં વધુ 4 કિલોગ્રામ સોનું છે એ ખરીદી શકે છે સરકારની આ યોજના હેઠળ. જેની અંદર તમે 1 ગ્રામ સોનું ખરીદો છો તો તમને 50 રૂપિયાના વધારાના ડિસ્કાઉન્ટનો લાભ મળશે. એટલે કે 1 ગ્રામે 50 રૂપિયાનો ફાયદો તો 10 ગ્રામે તમને 500 રૂપિયાનો ફાયદો છે એ મળવા પાત્ર રહેશે. ભારતીય રિઝર્વ બેંકની જે યોજના છે સોવરિન ગોલ્ડ બોન્ડ સ્કીમ એ હેઠળ તો સસ્તા સોના ચાંદી માટેની યોજના છે એ 12થી લઈ અને 16 ફેબ્રુઆરી દરમિયાન આવી રહી છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો સેબીએ જણાવ્યું છે કે દેશની અંદર 13.6 કરોડ ડીમેટ એકાઉન્ટ છે અને એમાંથી 9.8 કરોડ ડીમેટ એકાઉન્ટ એવા છે કે જેની અંદર હજી નોમિનેશન છે એ અપડેટ થયું નથી. તો ગયા મહિને સેબીએ ફરી એક વખત નોમિનેશનની સમયમર્યાદા છે એ લંબાવી છે અને હવે ત્રીજી વખત આ સમયમર્યાદા લંબાવી અને 30 જૂન 2024 કરવામાં આવી છે. તો મિત્રો, તમારી પાસે ડીમેટ એકાઉન્ટ છે અને ડીમેટ એકાઉન્ટની અંદર તમે નોમિની અપડેટ નથી કરાવ્યું તો વહેલી તકે અપડેટ કરાવી લેજો. દેશની અંદર 9.8 કરોડ એવા ડીમેટ એકાઉન્ટ છે કે જેની અંદર હજી નોમિની અપડેટ થયું નથી. ત્યાર પછી આગળ જોઈએ તો 16મા હપ્તાને લઈને મહત્વપૂર્ણ જાહેરાત. દેશભરના કરોડો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મીડિયા રિપોર્ટ અનુસાર કેન્દ્ર સરકાર ફેબ્રુઆરી મહિનાની અંદર અથવા તો આગામી માર્ચ મહિનાની અંદર ચૂંટણી આવવાને કારણે વહેલા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો જાહેર છે એ કરી શકે છે. સરકારે હજી આ હપ્તો જાહેર કરવા અંગે એટલે કે નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ એપ્રિલ મહિનાની અંદર અથવા તો મે મહિનાની અંદર ચૂંટણી આવવાની છે, તો ચૂંટણી પહેલાં સરકાર દેશના ખેડૂતોને ટાર્ગેટ કરી શકે છે અને ફેબ્રુઆરી મહિનાના અંતમાં અથવા તો માર્ચ મહિનાની શરૂઆતમાં અથવા તો મધ્ય માર્ચ મહિનાની અંદર સરકાર છે એ 16મો હપ્તો ટ્રાન્સફર કરી શકે છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો છે એમને મોટો ઝટકો લાગ્યો છે. ગુજરાતમાંથી એક વર્ષમાં 1.52 લાખ રાશન કાર્ડ છે એ રદ કરવામાં આવ્યા છે. એક વર્ષમાં સૌથી વધુ રાશન કાર્ડ રદ કર્યા હોય એવા રાજ્યોની અંદર ગુજરાત રાજ્ય છે એ પ્રથમ સ્થાને છે. આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી પ્રાપ્ત થતી માહિતી અનુસાર વર્ષ 2021ની અંદર 2,19,151 અને વર્ષ 2022ની અંદર 1,52,603, આમ કુલ 2 વર્ષની અંદર 3,71,754 રાશન કાર્ડ છે એ રદ કરવામાં આવ્યા છે. નિયમ અનુસાર જો કોઈ રાશન કાર્ડ ધારક છે એ પોતાની આવક મર્યાદા છે એ ખોટી બતાવે છે અથવા તો રાશન કાર્ડના નિયમોની અંદર નથી આવતા, એવા લોકોના રાશન કાર્ડ છે એ સરકાર રદ કરી રહી છે. તો તમે પણ રાશન કાર્ડના નવા નિયમોની અંદર નથી આવ્યા તો તમારું રાશન કાર્ડ છે એ રદ થઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો પશુપાલકો માટે આવી ગયા છે મોટા સમાચાર. પશુપાલનને વ્યવસાય તરીકે સ્વીકારી પશુપાલન કરવા માગતા જે લોકો છે એમને આર્થિક સહાય પૂરી પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા 12 દુધાળા પશુઓના ડેરી ફાર્મની સ્થાપના કરવા માટે સહાય યોજના છે એ બહાર પાડવામાં આવી છે અને અમલમાં મૂકવામાં આવી છે. એટલે કે પશુપાલન કરતા જે ખેડૂતો છે જેમની પાસે 12 દુધાળા પશુઓ હોય તો એ લોકો પશુપાલનની ખાસ યોજના છે એની અંદર લાભ લઈ શકે છે, ડેરીની સ્થાપના છે એ કરી શકે છે. આણંદ જિલ્લાની અંદર વર્ષ 2022 અને 23 દરમિયાન સ્વરોજગારી હેતુસર કુલ 28 અરજીઓ છે એ મંજૂર કરાઈ હતી અને એની અંદર ખેડૂતોને આશરે 21.70 લાખ રૂપિયાથી વધારે રૂપિયાની સહાય છે એ સરકાર દ્વારા ચૂકવવામાં આવી હતી. તો મિત્રો, ડેરી ફાર્મની સ્થાપના અંતર્ગત એટલે કે ખેડૂતો ડેરી ફાર્મની સ્થાપના કરવા માગે છે, જેમની પાસે 12 કરતાં વધારે દુધાળા પશુઓ છે એ લોકો સરકાર પાસેથી આ યોજના હેઠળ લાખોની સહાય છે એ મેળવી શકે છે. તો પશુપાલકો માટે આવી ગયા છે મોટા સમાચાર. પશુપાલનને વ્યવસાય બની અને ડેરીની સ્થાપના કરવા માટે સરકાર પાસેથી તમે સહાય સ્વરૂપે પૈસા છે એ મેળવી શકો છો. ત્યાર પછી કૃષિમંત્રીની જાહેરાત ઉપર નજર કરીએ તો યુરિયા ખાતરની સાથે અન્ય કોઈપણ વસ્તુ ફરજિયાત ખરીદવા અંગે સરકાર દ્વારા કોઈ આદેશ કરવામાં નથી આવ્યો તેવી માહિતી કૃષિમંત્રી રાઘવજી પટેલે આપી છે. જો રાજ્યમાં આવી કોઈ પ્રવૃત્તિ વિભાગ દ્વારા ધ્યાનમાં આવશે તો ચોક્કસપણે તેવા વ્યક્તિ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે. મિત્રો, આપને જણાવી દઈએ કે ખાસ કરીને ગુજરાતની અંદર યુરિયા ખાતરની બેગ તમે ખરીદવા જાઓ છો ત્યારે એગ્રો દ્વારા અથવા તો દુકાન દ્વારા કહેવામાં આવે છે કે યુરિયા ખાતરની બેગ સાથે તમારે નેનો યુરિયાની જે બોટલ આવે એ પણ ખરીદવી જોશે અથવા તો બીજી કોઈ દવા આવે એ પણ ખરીદવી પડશે તો જ તમને ખાતર આપવામાં આવશે. આવી ઘણી બધી જાહેરાત કરી અને એગ્રોવાળા અથવા તો દુકાનવાળા વસ્તુ છે એ વેચી દેતા હોય છે. પરંતુ તે અંગે કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે યુરિયા ખાતરની સાથે અન્ય કોઈ પણ વસ્તુ ફરજિયાત ખરીદવા અંગે સરકારે કોઈ આદેશ કર્યો નથી. તમને આવી કોઈ વસ્તુ દેખાય તો તમે સરકારને કહી શકો છો, સરકાર એની સામે કડક કાર્યવાહી કરશે. ત્યાર પછી આગળ જોઈએ તો સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર તમે ખાતું ધરાવો છો તો 31 માર્ચ 2024 પહેલાં એ ખાતાની અંદર તમારે મિનિમમ બેલેન્સ છે એ જાળવવાનું રહેશે. સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર મિનિમમ એટલે કે લઘુત્તમ બેલેન્સ છે એ 250 રૂપિયા હોવું જરૂરી છે. જો 31 માર્ચ 2024 સુધીમાં લઘુત્તમ બેલેન્સ નહીં હોય તો એ ખાતું છે એ નિષ્ક્રિય કરી દેવામાં આવશે અને ફરીથી એ ખાતું સક્રિય કરવા માટે તમારે એક્સ્ટ્રા પૈસા છે એ ચૂકવવા પડશે. તો તમારી પાસે સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ખાતું છે તો 31 તારીખ પહેલાં એ ખાતાની અંદર મિનિમમ બેલેન્સ છે એ 250 રૂપિયા રાખી દેજો, એટલે કે જમા કરાવી દેજો, નહીંતર તો એ ખાતું છે એ નિષ્ક્રિય થઈ જશે.
ત્યાર પછી દિવસે વીજળીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ચૂંટણી સમયે 24 કલાક વીજળી આપવાના વાયદા કરનાર ગુજરાત સરકાર છે હવે ફરી રહી છે. વિધાનસભામાં ખુદ સરકારે કબૂલાત કરી છે કે ગુજરાતના ખેડૂતોને 15 કલાક વીજળી આપવાનું હાલમાં કોઈ આયોજન નથી. સરકારનું કહેવું છે કે હાલમાં જરૂરિયાત મુજબ 8 કલાકથી વધારે વીજળી છે એ ખેડૂતોને આપવામાં આવી રહી છે, એટલે કે 10 કલાક વીજળી છે એ ખેડૂતોને આપવામાં આવી રહી છે. અને ખુદ સરકારે વિધાનસભાની અંદર સ્વીકાર્યું છે કે ઓછા વરસાદને કારણે 1 સપ્ટેમ્બર 2021થી રાજ્યના ખેડૂતોને 2 કલાક વધારે વીજળી આપવામાં આવી રહી છે, એટલે કે હાલમાં 10 કલાક વીજળી છે એ ખેડૂતોને ફૂલ વીજળી આપવામાં આવી રહી છે. અને સરકારે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે હાલમાં રાજ્યના ખેડૂતોને 15 કલાક વીજળી આપવાની કોઈ યોજના નથી, એટલે કે ગુજરાતના ખેડૂતોએ 24 કલાક વીજળી માટે હજુ લાંબી રાહ છે એ જોવી પડશે. તો મિત્રો, ગુજરાત સરકારે ચૂંટણી સમયે જાહેરાત કરી હતી કે ગુજરાતના ખેડૂતોને 24 કલાક ફાસ્ટ વીજળી છે એ આપવામાં આવશે, પરંતુ ગુજરાતના ખેડૂતોને 15 કલાક પણ એટલે કે દિવસ દરમિયાન પણ ફાસ્ટ વીજળી મળે એવી હાલમાં કોઈ યોજના છે એ થઈ રહી નથી. ખેડૂતોને ધીમે ધીમે એટલે કે વર્ષ 2024 પૂર્ણ થાય, ડિસેમ્બર મહિનો આવે એ પહેલાં દિવસ દરમિયાન વીજળી આપવામાં આવશે, એ માટે સરકારે બજેટ છે એ પણ ફાળવી દીધું છે અને એનું પણ આયોજન છે. પરંતુ ગુજરાતના ખેડૂતોને 24 કલાક વીજળી આપવામાં આવશે અથવા તો 15 કલાક વીજળી આપવામાં આવશે એવું હાલમાં કોઈ આયોજન નથી તેવું ગુજરાત સરકારે કહ્યું છે. પરંતુ 2024 પૂર્ણ થાય એ પહેલાં ગુજરાતના દરેક ખેડૂતો છે એમને દિવસ દરમિયાન વીજળી આપવામાં આવશે અને 10 કલાક વીજળી આપવામાં આવશે એવું આયોજન છે એ થઈ રહ્યું છે. ત્યાર પછી કૃષિમંત્રીની જાહેરાત ઉપર નજર કરીએ તો યુરિયા ખાતરની સાથે અન્ય કોઈપણ વસ્તુ ફરજિયાત ખરીદવા અંગે સરકાર દ્વારા કોઈ આદેશ કરવામાં નથી આવ્યો તેવી માહિતી કૃષિમંત્રી રાઘવજી પટેલે આપી છે. જો રાજ્યમાં આવી કોઈ પ્રવૃત્તિ વિભાગ દ્વારા ધ્યાનમાં આવશે તો ચોક્કસપણે તેવા વ્યક્તિ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે. મિત્રો, આપને જણાવી દઈએ કે ખાસ કરીને ગુજરાતની અંદર યુરિયા ખાતરની બેગ તમે ખરીદવા જાઓ છો ત્યારે એગ્રો દ્વારા અથવા તો દુકાન દ્વારા કહેવામાં આવે છે કે યુરિયા ખાતરની બેગ સાથે તમારે નેનો યુરિયાની જે બોટલ આવે એ પણ ખરીદવી જોશે અથવા તો બીજી કોઈ દવા આવે એ પણ ખરીદવી પડશે તો જ તમને ખાતર આપવામાં આવશે. આવી ઘણી બધી જાહેરાત કરી અને એગ્રોવાળા અથવા તો દુકાનવાળા વસ્તુ છે એ વેચી દેતા હોય છે. પરંતુ તે અંગે કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે યુરિયા ખાતરની સાથે અન્ય કોઈ પણ વસ્તુ ફરજિયાત ખરીદવા અંગે સરકારે કોઈ આદેશ કર્યો નથી. તમને આવી કોઈ વસ્તુ દેખાય તો તમે સરકારને કહી શકો છો, સરકાર એની સામે કડક કાર્યવાહી કરશે. ત્યાર પછી આગળ જોઈએ તો સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર તમે ખાતું ધરાવો છો તો 31 માર્ચ 2024 પહેલાં એ ખાતાની અંદર તમારે મિનિમમ બેલેન્સ છે એ જાળવવાનું રહેશે. સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર મિનિમમ એટલે કે લઘુત્તમ બેલેન્સ છે એ 250 રૂપિયા હોવું જરૂરી છે. જો 31 માર્ચ 2024 સુધીમાં લઘુત્તમ બેલેન્સ નહીં હોય તો એ ખાતું છે એ નિષ્ક્રિય કરી દેવામાં આવશે અને ફરીથી એ ખાતું સક્રિય કરવા માટે તમારે એક્સ્ટ્રા પૈસા છે એ ચૂકવવા પડશે. તો તમારી પાસે સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ખાતું છે તો 31 તારીખ પહેલાં એ ખાતાની અંદર મિનિમમ બેલેન્સ છે એ 250 રૂપિયા રાખી દેજો, એટલે કે જમા કરાવી દેજો, નહીંતર તો એ ખાતું છે એ નિષ્ક્રિય થઈ જશે. ત્યાર પછી હવે છેલ્લા સમાચાર ઉપર નજર કરીએ તો એ સમાચાર છે ગુજરાતના ખેડૂતો માટે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જેમાં ફેબ્રુઆરી મહિનાની અંદર સામાન્ય કરતાં ઓછું તાપમાન રહેશે, એટલે કે ફેબ્રુઆરી મહિનાની અંદર ઠંડી ઓછી જોવા મળશે. ત્યાર પછી હવામાન વિભાગે સત્તાવાર આગાહી કરી દીધી છે અને પ્રારંભિક અનુમાન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આ વર્ષે ઉનાળો આકરો રહેશે અને વરસાદ છે એ પણ વધુ પડશે. ત્યાર પછી સરકારી ઘઉંનું વેચાણ વધી રહ્યું છે. કુલ 75 ટન ઘઉં છે એ બજારની અંદર સરકારે ઠાલવ્યા છે, જેમને કારણે ઘઉંની બજાર ઉપર અસર જોવા મળશે. અને હવે આગળ જોઈએ તો ચૂંટણી સુધી બાજરીના ભાવ વધવાની સંભાવના ઓછી છે. ઉનાળુ વાવેતર વધવાની પણ ધારણા છે એ વધી રહી છે, એટલે કે ચૂંટણી સુધી બાજરીના ભાવ છે એ વધવાની સંભાવના ઓછી છે અને આ વર્ષે ઉનાળુ બાજરીનું વાવેતર છે એ પણ વધશે તેવી ધારણા થઈ રહી છે. ત્યાર પછી નવા જીરુની આવક થતાં હજી 10 દિવસનો સમય લાગશે અને જીરુની અંદર ધીમી ગતિએ ભાવ છે એ ઘસાઈ રહ્યા છે, તેમ છતાં પણ ઊંચો ભાવ 7600ની સપાટીએ બોલાઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો મે મહિનાની અંદર મહત્તમ 40થી લઈને 41 ડિગ્રી સુધી તો લઘુત્તમ 22થી લઈને 26 ડિગ્રી સુધી તાપમાન રહેવાની સંભાવના છે, એટલે કે ઉનાળો છે એ પણ આકરો જોવા મળશે. ગુજરાતમાં આ વર્ષે તુવેરના ભાવ ટેકાના ભાવ કરતાં વધારે રહેવાની સંભાવના છે. હાલમાં 1800 રૂપિયા આજુબાજુ તુવેરનો ભાવ છે એ બોલાઈ રહ્યો છે. ત્યાર પછી નવા ઘઉંની આવકો વધતા બજારો છે એ ઢીલી ઢપ થઈ ગઈ છે અને ઘઉંની અંદર ઊંચો ભાવ છે એ 551 રૂપિયા સુધી બોલાયો છે. ત્યાર પછી આગળ જોઈએ તો ડુંગળીમાં નિકાસ બંધીથી ખરીફ પાકના બુરા હાલ થયા છે. 150થી લઈ અને 240ની વચ્ચે એવરેજ ભાવો છે એ ડુંગળીની અંદર જોવા મળી રહ્યા છે. ત્યાર પછી એરડાની આવકમાં નોંધપાત્ર ઘટાડો થતાં ભાવની અંદર સુધારો થયો છે. એવરેજ ભાવો છે એ 1110થી લઈ અને 1125ની રેન્જમાં એરડાની અંદર જોવા મળ્યા છે. ત્યાર પછી ગત વર્ષની સાપેક્ષમાં લસણનો પાક છે એ ઘણો ઓછો હોવાથી અને સારો હોવાથી સારા ભાવો છે એ ખેડૂતોને મળી રહ્યા છે. 20 કિલો લસણનો ભાવ છે એ રાજકોટની અંદર 6365 રૂપિયા બોલાયો છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલે શેર કરજો અને આ વધારે માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.